મારા બા આવી ગયા ને મારા બાને છે ને ચશ્મા આવી ગયા અહીંયા. હંસાબેન આવ્યા ને અરવિંદભાઈ આવ્યા. તમારે એવી હવા કરવાની નહીં પટેલોને. ને અત્યારે છે ને મહેમાન આવ્યા. હે મહેમાન શી ખબર?
હા, ખબર નહીં, કાઢી હતી.
હે?
બાજરીનો રોટલો કેટલો મીઠો.
અલા એ આકડે જો આઈલી પડત ભાઈ, આ પગ છે ને જરીક સહરી જો ને.
વિડીયો ઉતારે, લાઈક તો કરો બેઠા બેઠા.
હા, ગામડામાં વિડીયો બનાવે તો ભાઈ લાઈક કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને. સવાર સવારમાં છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. આજમાં છે ને ખીર બને છે, ખીર. કા જો અહીં છે ને ખીર બનાવે છે, કારણ કે છે ને મારા બાની દવાખાને હતા ને, તો દવાખાને છે ને એને ફોન કર્યો એ કે આજે છે ને એ કે ગઢામાનું હરાજ છે, તો તમે છે ને હરાજ નાખી દેજો. એટલે માટે છે ને હરાજ નાખવાની આ તૈયારી છે, કારણ કે થોડા ચોખા ઓરી દીધા છે તો ગઢામાનું હરાજ નખાઈ જાય. કા
પણ બધું રાંધી નાખ્યું.
હા,
પછી ફોન કરતો તો વહેલા હેર બની જાય.
હા, કારણ કે છે ને ફોન જરીક મોડો કર્યો એટલે હરાજ નાખવાનું છે ગઢામાનું. મારા ગઢામાં છે ને એ ગઢામાં મેં જોયા નથી, કારણ કે મારા ગઢામાં છે ને તે દી મારા પપ્પા છે ને 7થી 8 વર્ષના હતા ને તે દી મારા ગઢામાં એક્સપાયર થઈ ગયેલા છે. ને મારા દાદા છે ને એને તો મેં જોયેલા છે, કારણ કે મારા દાદા પાસે છે ને તે દી હું 6 વર્ષનો હતો, ને મારા મોટા ભાઈ પાસે છે ને તે દી હું છે ને 5 વર્ષનો હતો. ને આજે છે ને કોઈ ઘેરે છે નહીં, તો સાસ ને બધું કામકાજ બધું છે ને એ આપણે કરવાનું હોય. તો અત્યારે છે ને સાસ તાણવાની છે, તો ફટાફટ છે ને હું સાસ તાણી નાખું. ફેમિલી તો ધોળું ધોળું દહીં અહીંયા છે ને આપણે વલણું તાર કરી નાખ્યું ને અહીંયા છે ને ગોળી મેકી દીધી, તો એટલું દહીં છે તો આ દહીં છે ને એમાં નાખી દેવાનું છે.
એટલું દહીં ને
એમાંય દહીં છે, વાહ વાહ.
તો
તો ભાઈ કાળી કાળી ભેંસનું ધોળું ધોળું દહીં મસ્ત મસ્ત છે ને. આમાં સાસ મેકી દીધી છે ને મિશન સર્દી કરી દીધું સલું. ફેમિલી તો આપણે છે ને તાહડી જો તાર કરી નાખી, આમાં ખીર લઈ લીધી છે, એમાં દૂધ નાખી દીધું છે. ને હવે છે ને હરાજ નાખવાનું છે, પણ આપણને ખબર નથી પડતી ભાઈ કેટલી વાર નાખવાનું હોય શું હોય એમ, કારણ કે છે ને કોઈ દી આપણે નાખ્યું નહીં, ને નાખ્યું હોય ને તોય તે કોઈક હારે હોય એટલે એ આપણને કહેતા હોય, પણ આપણને છે ને કહીએ નથી ભાઈ કેટલી વાર નાખવાનું હોય ઈ. તો છે ને મારા પપ્પાને બરકું કક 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 કક. ફેમિલી તો શ્રાદ્ધ નાખવાનું હતું એ નાખી દીધું છે. ને અત્યારે છે ને આપણે છાશ છે ને કપલેટલી થઈ ગઈ છે. જો ભાઈ માખણ તરી ગયું છે, માખણ માખણ. તો હવે છે ને આ માખણ ઉતારવાનું છે, પણ આપણે છે ને પેલી ટ્રાય છે, કોઈ દી ઉતાર્યું નહીં, તો છે ને આવડે એમ ઉતારી લઈએ. ફેમિલી તો એટલી છે ને પૂરી બનાવી છે ને મસ્ત મસ્ત ભાઈ છે ને ફૂલી છે, કારણ કે છે ને તળી કોઈ મેં તળી છે ને આને છે ને લોટ બાંધ્યો મેં વીણી.
છે વણી વણી મેં તળી તમે હે લોટે મેં બાંધ્યો ને વણી મેં તો પૂરી મસ્ત કોને કહેવાય?
હા હા
વણવા વાળાને કહેવાય,
મસ્ત બની ગઈ ભાઈ, વણવા વાળા નહીં તળવા વાળાનું હોય. મેં છે ને તળી તો અત્યારે છે ને એટલી પૂરી તળી ને તો ગરમીનો આખો પલળી ગયો.
તળવા વાળાના હાથમાં ન હોય.
ફેમિલી તો નાનકા નાનકા છોકરાને બધાને છે ને અમારા જલુભાઈને ને બધાને ખવડાવી દીધું છે. ને અત્યારે છે ને અમારો વારો આવી ગયો છે, કારણ કે અત્યારે છે ને ભાઈ તડકો નીકળ્યો છે ફૂલે ફૂલ ને ગરમીનો છે ને હાવ પલળી ગયો. ને આ જો અહીં ડુંડા છે ને એ પોળા કીરા આવડા ને હજી આની અંદર પીડા ને એ બહાર કાઢવાના છે ને ઓરા પણ મેળાવાળી વાડી છે ને એના પોળા કરીને આવ્યો છે.
હા હો.
તો ગરમીનું પલળી ગયું ને ભૂખે લાગી ગઈ. તો છે ને વાયલોનું શાક બનાવ્યું છે, બટાટાનું ને વાયલોનું, ને હરાજ નાખ્યું છે. તો આમાં પૂરી છે, ખીર છે ને એમાં જલુભાઈ ખાવા બેસી જશે. હા
જમવાનું છે. આપણે કાકા માં જમવાનું.
પાંચમી વાર જમવાનું.
હા, જમવાનું. આ છે ને કેટલી વાર ખાયા? પાંચમી વાર. અમારા ભાઈના છોકરા એ લેવા ને તો એને હારે ત્રણ વાર તો ખાધું. આયુષભાઈની આવ્યા ને એને હારે ત્રણ વાર ખાધું. તો અત્યારે છે ને પાંચમી વાર છે. ફેમિલી તો અત્યારે વાગી જશે 4 ને અત્યારે છે ને મારા બાની છે ને કીવો ને આવી ગયા, પણ અત્યારે છે ને જરીક વરસાદ રીક હોત ને તો આપણે છે ને ઓલા પણ ડુંડા પીરા ડુંડા ભેગા કર્યા, કારણ કે પોળા કરેલા હતા, વાદળા થાય એટલે છે ને ભેગા કરવા પડે. ને અત્યારે છે ને મારા બાની જ આવી ગયા છે. મારા બા આવી ગયા ને મારા બાને છે ને સસમા આવી ગયા અહીંયા.
હારા હો ચશ્મા તો.
સસમા હારા? હા, સસમા ભાઈ હારા છે.
બહુ બહુ બીક લાગતી હતી પણ કાંઈ ન થયું.
હા જો ભાઈ અહીંયા સેમ ટુ સેમ ચશ્મા જોવા મળે છે ને અહીંયા સેમ ટુ સેમ ચશ્મા જોવા મળે છે. કારણ કે છે ને વાહ છે ને હાહુ જમાઈએ છે ને ઓપરેશન કરાવ્યા.
માય પાણી
આને મામી મામી ભાણે કેવા કે હાહુ હાહુ જમાઈ શું કેવું બોલ.
પેલા પાણી હતો ને પણ
હા પેલા છે ને ભાઈ ભાણે હતા, પણ પછી છે ને જમાઈ થઈ ગયા.
એ ભાણ તેવા
તો ભાઈ ઓપરેશન આવડાય છે ને 2 દી આગું કરાવ્યું, 2 દી પછી આવડાય કરાવ્યું. તો આવડાય છે ને ભાઈ તમે હેમાં કરાવ્યું?
કાર્ડ ઉપર કરેલું.
આવડાનો ભાઈ છે ને ઓપરેશન નહોતું, વેલ હતી કા?
વેલ હતી. હા.
હા, તો એને છે ને એ ઓપરેશન થયું ને આમાં છે ને કંઈક નાખવાનું હોય આંખમાં, એટલે છે ને આપણે આ પૈસાથી કરાવ્યું.
મોટો હતો.
મોચો હતો એ મોતિયાનું ઓપરેશન એને પૈસાથી કરાવ્યું છે.
હા, એ કાર્ડ ઉપર ન થાય, એ બીજા જવું પડે.
હા, ઘણા એમ કહેતા કે ભાઈ ફ્રીમાં થઈ જાય, ફ્રીમાં થઈ જાય, પણ એમાં છે ને વારામાં રહેવું પડતું એટલે છે ને પૈસાથી કરાવી નાખ્યું છે. અત્યારે છે ને એ બધા બેઠા છે ને મહેમાન આવે છે હવે ખબર કાઢવા. તો અહીં છે ને છા બનવા માંડ્યો છે અને હવે છે ને છા બનશે હા હે બની ગયો.
બની.
હા, તો ભાઈ છા પી લઈ મસ્ત મસ્ત. શું કરે કેમ
ચા બનાવો. મહેમાન આવ્યા.
મહેમાન હવે તો ભાઈ આમ ચા પાછો બનવા માંડ્યો છે. હજી છે ને આગળ ચા પીધો હતી તો પાછા મહેમાન આવી ગયા. હંસાબેન આવ્યા ને અરવિંદભાઈ આવ્યા.
બાર કાકી આવ્યા.
ને જો ભાઈ અમારા કાકી આવી ગયા.
તો આવવું જ પડે ને ભાઈ.
હા હવે છે ને હા આવવું જ પડે ને.
તો ખબર કાઢવા ન આવવું પડે. તો ખબર પડે એ પૂછ્યું પેલું તક આવી જા.
હા હા
હું તો દવાખાને આવું મને લઈ ન ગયો રમેશ.
એ નામ પણ હું નહીં ગયો, તમે હું?
એ નહીં તો મારે જવાનું, મેં કીધું મને લેતો જા. તા કે તમારે નહીં આવવું.
હા દવાખાને છે ને ભાઈ કાલમાં ઓપરેશન થઈ ગયું, પણ આજમાં છે ને રજા આપી દીધી એટલે.
કાલે જ રજા આપી દીધી હતી.
હે કે તમે એમ કેમ રાખો?
કાલે જ આપી દીધી. હું કહું વાર લાગે હતી.
તો ન લાગે એ, તો ન લાગે.
હું કહું કાલે કાલે વયો આવું ઘરે, ભલે એક રાત થઈ જાય.
હાવ ગઢ હતી કે હે?
હે.
હે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
તો એમાં હાવ ગઢ હતી જેવું લાગે.
નહીં એમ તો હજી સારું જીવાડવા ને આમાં છે ને સસ્તામાં ઓપરેશન નહીં થતું હો, પણ દરેક ભારું કરે હું કહું હજી મારા બા ગઢા નહીં, ગઢા હોત ને તો હાવ સસ્તું ઓલું કરવાનું હતું ને એ નાખી દે, પણ હું કહું નહીં એમ નહીં કરવું, થોડાક વધારે જીવે કે તો જરીક ભારું કરાય.
પણ આ કઈ ગયો ને દવાખાને ચાલ હે કે આવડ્યા?
હવે ભાઈ, હવે એમ નહીં, હવે તમારા છોકરા મોટા કરવાના છે એમ ના ઢાંકણ નાખતા
હે દવાખાનાની નહીં, અહીંયા આવી લીધું. હજી છે ને ભાઈ મારી ઘેરે છોકરો આવશે ને, મારા છોકરાને પરણાવવાનું છે, તાલગણ રાખવાના છે. પછી ભલે રજા લઈ લેતા, તાલગણ તો હજી રાખવા કા ભગત.
હા ને.
અમારા વિના પટેલને ભાઈ છે ને ઓપરેશન કર્યું હોય ને, હું આ ચશ્મા પાડું ને તો મને કંઈક થવા મળે.
પણ તારે પહેરવો ભાઈ.
નહીં પહેરવા નહીં, પણ અહીં તો અહીં મારા આ વિના પટેલને એવા પીરા, તો ભાઈ અમારા ભાઈ એવા પીરા.
પહેરવો તો આપી દો.
ચશ્મા આવે ભાઈ છે ને મને નજરે ચડી જાય.
અંધાઈને આવાજ આપે કા?
હે
અંધાઈને આવાજ આપે, ડાબલા ને આપતા.
હા,
પેલા તો ઓલા કાળા
અંધે એવા આપે એને પણ લાટ બંધા મગાવી લીધેલા હોય એને બધાને આપ્યા કરે.
બધાને એવા જ દે. એટલે થપ્પો પીડ્યો હોય.
હા Family તો પેલા છે ને અમારે ખાલી અરવિંદભાઈ એક જ આવેલા હતા, તો અત્યારે છે ને અમારે રૂપાબેન આવી ગયા હતા.
હા, ડુંડા ભેગા કરવા આવેલ હતી.
હા હા, તમારા ભાઈ, તમારા હે ને ભાઈ ઘારા હે, જો અહીંયા સા હજી બનતો હતી તા આવી ગયા.
અહીંયા બેઠા પણ ના આવ્યા નહીં બોલો. હા,
હે ને પિતા ઈ બેન કાળો પીવે, કાળો ભૂલાઈ રહે મને ભાઈ.
ચા નો જો પીવાય નહીં ચા.
શાક ને પીતી.
કેમ એટલે કાળો સા તો પીવે ને, આપણે કાળો સા બનાવી દે.
નો પીવાય, એકે નો પીવાય.
સા કેમ નો ભાઈ, તમે નજર ની હમો પાવો, તમારે એવી હવા કરવાની નહીં પટેલોને. Family તો મસ્ત મજાનો છે ને ટાઢો પોર થઈ ગયો છે. નહીં તો છે ને તમને આમ દેખાતું છે ગરમી ઢગડા ઉતરી ગયા. કારણ છે ને આપણે આવી ગયા ખેતરમાં સાઈડ વાટવા. નહીતર છે ને મહેમાન આવ્યા. હે મહેમાન, મહેમાન આવ્યા તમે?
એમ ખબર કાઢવા આવ્યા આવી તો
હે એની ખબર કાઢો ના જો ભાઈ આ ભાઈને છે ને લગાડી દીધા ધંધે, કારણ કે અત્યારે લગન છે ને આ બેન વાટતા હા, પણ એ ભાઈને લગાડી દીધા.
ઈ કે મારે જોવું છે એમ કેમ વાટે એમ.
હા અમારે છે ને આ બધા મોવે ગયેલા હતા ને, જો અહીંયા ઓલા નીતા ભાભી છે, ઓલા પણ આગળ જાય ને એ રાજુભાઈ છે, ને અહીંયા છે ને હંસુબેન આવ્યા છે. એ બેન છે ને એના બાની ખબર કાઢવા આવ્યા, એટલે મારા બા ને એ બેનના બા એક બા છે, એટલે છે ને એ બેન ખબર કાઢવા આવ્યા, તો એ બેનને છે ને ઘડી વાર વઢાવા આવ્યા.
બે ત્રણ ડોડા હોય ને તો લેતા જાય છોકરા હાટુ હેકવા, ઈ લોભે આવ્યા.
હા હા
એવું છે.
એ બેન છે ને હાવ ટાઢો પર છે ને તેવા આવ્યા ખબર કાઢવા, એટલે બે કામ થતું જાય, કારણ કે પાછળના ગામમાં દૂધ દેવા જવાનું હોય ને તો ગાડીમાં બેહાડતા જાય ને પોગી જાય ઠેકાણે, એટલે એને હાલવું ન પડે ને, એટલે પ્લાનમાં થાય આવ્યા. ના ભાઈ જો વાઢીને જાય છે, આપણે છે ને આ ઓઇલ લીન કાઢી નાખી ને આપણે ઓઇલ ઓલા આપણને દેખાય ને એ ઓઇલ લેતા જાય છે આમ હેઠા ભાગે, એટલે છે ને ગરમીને પલ્લી ગયો. આપણે બધા છે ને અડધી અડધી ઓઇલ કાઢી, આપણે છે ને દોઢ ઓઇલ કાઢી. કા ભાઈ
ખંજવાળ આવવા માંડી.
સંજય આવવા મીડી. વાહ વાહ આ ભાઈ,
આ ખબર કાઢવા આવ્યા, આવું કરાવે અહીંયા તો.
હા હા હો ભાઈ કાંઈ નહીં હો ભાઈ, આ ભાઈ ખાલી છે ને 10 થી 15 છોડવા બેઠા. આવડે તને કે તો? વાહ વાહ આ ભાઈ છે ને રોનકભાઈ ટાટા કે કા
અમે ખબર કાઢવા આવ્યા કે ખબર કાઢી.
ખબર કાઢવા આવ્યા? ખબર કાઢી કે કાઢી ખબર?
હા, ખબર તો નહીં કાઢી જ છે. આ
હા બાજરી ભાવ ભાઈ તમને?
બાજરીનો રોટલો કેટલો મીઠો.
ભાઈ કાલે સાંજે ખાઈ અડધો રોટલો.
હા હા એ તો ભાઈ છે ને મહેનત કરો ને એવું ફળ મળે, કારણ કે છે ને આમાં ભાઈ પરસેવાનું હોય બધું, એટલે આમાં છે ને બહુ કઠણાઈવાળું કહેવાય, આ બધું કાઢવું પડે ને લણવું પડે, એટલે મહેનત કરવી પડે. એ બધા છે ને હવે મહેનત કરે. દી હાથમાં જો તાલગણ છે ને વાટતા હતા આમાં બધા છે ને વટાઈ ગયું છે ને એટલામાં છે ને થોડુંક ઊભું રાખ્યું છે, કારણ કે પાયન પાયન છે ને માલને નીરવા થાય એટલે રહેવા દીધું. ના તો ભાઈ દોડા તોડીને આ ભાઈલા થાય છે ને હજી અહીંયા આયલા આવે બધા.
કારણ કે છે ને આજે ટાઢો પર છે ને તો અત્યારે છે ને વાઢવાની મજા આવતી, અગર તો છે ને આમાં ઊભું ન રહે, કારણ કે અત્યારે છે ને મજા આવે તે અત્યારે લગન છે ને ખેંચી લીધું. શું કરવું ભાઈ તમારે?
કાંઈ કરો ના, પાટ કરવાનો
જમવું છે?
ખાવું છે, ભૂખ લાગે એલા ભાઈ.
ભૂખ લાગી છે? અમારા પાર્ટી તો બધી જમવા મીડી છે. જો આવું બધું ખાય છે.
એ તો કારું નહીં તમે પાર્ટી
એમાં ચલો ભાઈ હું નાન ખટારી, હા નાન ખટારી, વાહ વાહ. હા
આવી બા ના આવ્યા
મને દેખાય ના છતારી.
હા હા, દેખાડી ઈવડી ઈ હે કે નહીં?
દેખાડી
હા આ દેખાડી ઈ છે ને? હે
દેખાય તો એને.
હા ભાઈ છે ને કાલે દેખાડી ને નાન ખટારી છે. એમાં જલુભાઈ છે ને ખાય છે. તો અત્યારે છે ને આપણે ભાઈ ભોજન લઈ લેવું છે, કારણ કે કેવાની ભૂખ લાગી, કારણ કે આજ છે ને વધારે પડતું બળ થઈ ગયું એટલે ભૂખ લાગી છે બહુ, તો છે ને જમી લઈએ. Family તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અત્યારે છે ને અમારે જો મેડમ જે છે ને અત્યારે જો તૈયાર થાય છે. હા થાવ હા થાવ
હમ જેઠા ભગવાન ખબર કાઢવા નહીં ગયા ને આપણે.
એટલે ભાઈ કેટલા તમને ખબર કાઢવા?
પણ મને મજા આવે તેવા હું જાઉં ને, મને મજા નહોતી.
હા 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 હા, એમાં એટલું બધું તૈયાર થઈને જવાનું.
એ તો પૂરવો પડે, સાઈન લો કરવો પડે.
વાહ વાહ, જે ભાઈ છે તો પૂરવો પડે, સાઈનલો કરવો પડે ને અત્યારે છે ને ખબર કાઢવા જાય છે ને ઓપરેશન જેઠા ફવાનું કર્યું ને એના થઈ ગયા છે 8 દિવસ, પણ તોય અત્યારે જાય છે. કા
પણ મને 8 દી થતા મજા હતી એમ તો મજા સારું થાય તેવા હતા.
નહોતી? હા હા હા, સારું થાય તે વાત આવે, તારી મજા તરત બગડે.
મારો વર તો કોઈ ન કરે.
હે ન કરે આને છે ને ભાઈ મજા બહુ બગડે બગડે. આજ બહુ ઓલું થતું કે
આજે તે એમ થઈ ગયું છે.
આજ છે ને એ પેટની અંદર છે ને આપણું દીકું છે ને એ વળ ખાતું, કારણ કે છે ને અંદર હવે છે ને ગલોટિયા ખાય છે ને એ જો મોટા મોટા છે ને હાંડિયા હાંડિયા રેકા એ હિસકો ખાય છે.
તે ન કહેવાય ઇસકો.
ખવાય જ ને પણ આમ તૂટી જાય, આ બધું માળું છે એ બધું ઉખડી જાય, બીજું કાંઈ નહીં.
ન ઉખડે, મજબૂત બનાવેલ છે.
ના ભાઈ મજબૂત બનાવ્યું પણ આમ નામ નામ રહે તો નહીં મજબૂત રહે. ને આ જો અમારે છે ને ભાઈ આ શીંગો સીજુડો છે,
અમારે તો આવું છે અલવિનભાઈ ને ઘરે.
જો જો જો
હા ભાઈ, વોલ્યુમ ચાલુ જ રાખે છે.
વોલ્યુમ ચાલુ રાખે ભાઈ. તમારી પાસે કંઈક સોલ્યુશન હોય ને તો કંઈક કહેજો ભાઈ. બાકી છે ને એ ભાઈને હણમાંથી છે ને એક ધારા છે ને વોકણ હાલે એટલે રોવાનું છે ને બંધ નથી કરતા. ના એ જો ભાઈ અમારા બેન તૈયાર થાય છે.
ઈ નાની ગાડી લઈને આવો કે બા એમ કે.
હું કહો બા વાળું દેવા જવાનું છે.
આવું પછી આવીને ખાટલા લેહો.
હા અત્યારે છે ને ભાઈ મારા બાને છે ને પંખો ફરતો હોય ને એટલે માથે હવા લાગે કે એટલે ઓઢી રાખે કાં બા?
હા.
હા એટલે હાટું ઓઢી રાખે છે. ને અત્યારે છે ને મસ્ત મસ્ત જમીન પૂજ્યા છે. ને અમારે જવું છે અત્યારે પલોટે, કારણ કે આટો મારવા જવું છે. ને એ અમારા ભાઈ આ ખેતરમાં રહે ને તેવા લેતા હતા હો ભાઈ વાળું. હા એમ, કારણ કે છે ને એ વાડી આટો મારવા જવાનું હોય કાંઈ. એલા એ આગળ જો આઈલી પડત ભાઈ આ પગ છે ને જયારે કે સહરી જો ને તો આગળ ગોથું ખાઈ જતું. તો કાંઈ વાંધો નહીં, અત્યારે છે ને જવું છે ને આ જો બધે હાલવા મળે છે. વાહ ઉતાવળા બહુ ભાઈ તમે તો.
હા ભાઈ, મોજે ના કાંઈ કોકની ઘરે 11 12 12 વાગે ન જાવ હુવા ટાઈમે.
એ વાત હાચી. એ મને છે ને મગજમાંથી વી ગયું, કારણ કે 11-12 વાગે ન દવાય કોઈની ઘરે. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો ભાઈ છે ને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તમે છે ને સબસ્ક્રાઈબ કોઈ નથી કરતા, લાઈક ભાઈ છે ને કરી દેજો, કારણ કે છે ને આપણે હાવ છે ને લાઈકો હાવ ઓછો આવે છે, તો થોડી છે ને લાઈક દબી દેજો. હે.
લાઈક કરી દેજો ભાઈ, હે ભાઈ, કરી દેજો હો ભાઈ.
ભાઈ, ગામડામાં કામ કરતા કરતા વિડીયો ઉતારે, લાઈક તો કરો બેઠા બેઠા.
હા એમ. હા, ગામડામાં વિડીયો બનાવે તો ભાઈ લાઈક કરી દેજો, લાઈક કરી દેજો ને ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
એમ.
મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.